નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran છના vigyan વિષયના તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ જે ekam kasoti લેવાવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran છના vigyan વિષયની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ મુકાઈ ચૂકી છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અત્યાર સુધી dhoran છની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આપણે શરૂ કરીએ dhoran છના vigyan વિષયની જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, વર્ગીકરણ કરો ગમે તે એક. એમાં પહેલું, જૈવિક અને અજૈવિક ઘટકોમાં વર્ગીકરણ કરો, જેના કુલ છ માર્ક્સ છે. તો ટેબલ, કૂતરું, પથ્થર, વાંદરો, સિક્કો અને બિલાડી આપણને આપેલા છે. એમાં જૈવિક ઘટકોમાં આવશે કૂતરું, વાંદરો અને બિલાડી, અને અજૈવિક ઘટકોમાં આવશે ટેબલ, પથ્થર અને સિક્કો. ત્યાર પછી બીજું, નીચે આપેલ ગતિનો પ્રકાર જણાવો. એમાં ફ્લેગ માર્ચ કરતા સૈનિકોના હાથની ગતિ તો આવર્ત ગતિ, ચકડોળની ગતિ તો વર્તુળાકાર ગતિ, ઉડતા મચ્છરની ગતિ વક્ર ગતિ, પતંગિયાની ગતિ તો એ વક્ર ગતિ આવશે. ત્યાર પછી ઘડિયાળના લોલકની ગતિ તો એ આવર્ત ગતિ અને બંદૂકમાંથી છૂટેલ ગોળીની ગતિ તો એ આવશે સુરેખ ગતિ. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલા સજીવોનું તેમના નિવાસસ્થાનના આધારે વર્ગીકરણ કરો. એમાં જંગલમાં રહેતા હોય એવા તો સિંહ અને વાઘ, પાણીમાં રહેતા તો માછલી અને મગર, રણમાં રહેતા હોય તો ઊંટ અને ઉંદર. ત્યાર પછી ચોથું, નીચે આપેલા પદાર્થોનું પારદર્શક, પારભાસક અને અપાર અપારદર્શક પદાર્થોમાં વર્ગીકરણ કરો. એમાં પારદર્શકમાં આવશે કાચની પ્લેટ, પારભાસકમાં આવશે તેલિયો કાગળ અને ધુમ્મસ, અપારદર્શકમાં આવશે ઈંટની દિવાલ અને લાકડાનું પાટિયું. ત્યાર પછી પાંચમું, નીચે આપેલા પદાર્થોનું વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહકમાં વર્ગીકરણ કરો. તો એમાં વિદ્યુત સુવાહકમાં આવશે લોખંડની ખીલી, ચાવી અને ટાંકણી, અવાહકમાં આવશે રબર, દિવાસળી અને ફૂટપટ્ટી. મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજની dhoran છની vigyan અને સંસ્કૃત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો તેનો અભ્યાસ કરવા માટેની લિંક, એટલે કે આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને મળતી રહે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા જે નંબર આપ્યો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, તેના ઉપર ખાસ કોન્ટેક્ટ કરી સંપર્ક કરી આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, જે તમારી પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે.
પ્રશ્ન નંબર બે, કારણ આપો ગમે તે બે, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, ઊંટ રણમાં જીવી શકે છે, કારણ આપો. તો જોઈએ ઉત્તર. ઊંટ રણ પ્રદેશમાં વસવાટ માટેના અનુકૂલનો ધરાવે છે. તેના પગના તળિયાનો ભાગ ગાદી જેવો હોય છે, આથી તેના પગ રણની રેતીમાં ખૂપી જતા નથી તેમજ ગરમ રેતીમાં ચાલવામાં અનુકૂળ રહે છે. તે લાંબા સમય સુધી ખોરાક અને પાણી વિના ચલાવી શકે છે. તે લાંબા સમયે અલ્પ માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. આવા અનુકૂલનો ધરાવતું ઊંટ રણ પ્રદેશમાં મુસાફરી માટે સક્ષમ છે, તેથી ઊંટ એ રણનું વહાણ કહેવાય છે. બીજો સવાલ, પર્વતીય વિસ્તારની વનસ્પતિનો આકાર શંકુ હોય છે. તો પર્વતીય વિસ્તારમાં ઠંડી અને બરફ વર્ષાને કારણે વૃક્ષો શંકુ આકારના ડાળીઓ ઢળતી અને પાંદડા સોયાકાર હોવાથી વરસાદના પાણીને તથા બરફને સરળતાથી નીચે સરકવા દે છે. તેઓ પર્વતીય વિસ્તારમાં ટકી રહેવા અલગ પ્રકારનું અનુકૂલન ધરાવતા હોય છે. ત્યાર પછી ત્રીજું છે, હવા પારદર્શક છે. તો હવામાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકે છે. હવાની આરપાર બીજી વસ્તુને જોઈ શકાય છે. હવાનો પડછાયો પડતો નથી, આથી હવા પારદર્શક છે. ત્યાર પછી ચોથું, અંધારા ઓરડામાં પડેલું પુસ્તક આપણે જોઈ શકતા નથી. તો જોઈએ ઉત્તર. વસ્તુ ઉપર પડતો પ્રકાશ પાછો ફેંકાય આપણી આંખમાં પ્રવેશે તો તે વસ્તુ જોઈ શકાય. અંધારા ઓરડામાં પ્રકાશ હોતો નથી, તેથી વસ્તુ ઉપર પ્રકાશ પડતો નથી અને વસ્તુ જોઈ શકાતી નથી. ત્યાર પછી પાંચમું, આંબાનું વૃક્ષ એક સ્થળેથી બીજે સ્થળે જઈ શકતું નથી છતાં તે સજીવ કહેવાય છે. તો આંબાનું વૃક્ષ એક સ્થળેથી બીજા સ્થળે જઈ શકતું નથી, પરંતુ તે સજીવના અન્ય લક્ષણો જેવા કે શ્વસન કરવું, ખોરાક લેવો, સંવેદના અનુભવવી, વૃદ્ધિ પામવી, પ્રજનન કરવું એ લક્ષણો ધરાવે છે. આથી આંબાનું વૃક્ષ સજીવ કહેવાય. છઠ્ઠું, તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે? તો ઇલેક્ટ્રિશિયન ઘરમાં સ્વિચનું સમારકામ કરે છે ત્યારે સ્વિચનું બોર્ડ ખોલી વાયર ચેક કરે છે. આ વખતે હાથ ખુલ્લા વાયરને અડકી જવાની સંભાવના રહે છે. આમ થતાં શરીરે વિદ્યુત સુવાહક હોવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતાં વિદ્યુતનો આંચકો લાગે છે. જો ઇલેક્ટ્રિશિયન હાથમાં રબરના મોજા પહેરે તો ખુલ્લા વાયરને મોજા પહેરેલ હાથે અડકે તો પણ રબર વિદ્યુત અવાહક હોવાથી પરિપથ પૂર્ણ થતો ન હોવાથી વિદ્યુતનો આંચકો લાગે નહીં. આથી ઇલેક્ટ્રિશિયન સ્વિચનું કામ કરતી વખતે રબરના મોજા પહેરે છે. ત્યાર પછી સાતમો સવાલ, ફ્યુઝડ થયેલો બલ્બ પ્રકાશિત થતો નથી. તો એ ફ્યુઝડ બલ્બનો ફિલામેન્ટ તૂટી ગયેલો હોવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતો નથી. આથી તેમાં વિદ્યુત પ્રવાહનું વહન થતું નથી. તેથી તેને પરિપથમાં યોગ્ય રીતે જોડવા છતાં તે પ્રકાશિત થતો નથી. આઠમો સવાલ, વેત, હાથ અને પગલાં જેવા માપથી વસ્તુની લંબાઈ ચોકસાઈપૂર્વક માપી શકાય નહીં. તો જવાબ આવશે કે જુદી જુદી વ્યક્તિઓના વેત, હાથ અને પગલાંના માપ જુદા જુદા હોય છે. કેટલીક વ્યક્તિના હાથ અને પગ ટૂંકા તો કેટલીક વ્યક્તિના હાથ અને પગ લાંબા હોય છે. આથી તેમની વેતથી, હાથથી કે પગલાંની માપેલી લંબાઈ જુદી જુદી હોય, તેથી વસ્તુની લંબાઈ ચોકસાઈપૂર્વક માપી શકાય નહીં.
નવમો સવાલ, ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે શા માટે ન જોવું જોઈએ? તો સૂર્યગ્રહણ દરમિયાન આંખોની યોગ્ય સુરક્ષા વિના તમારી આંખોની સૂર્યની સામે લાવવાથી ગ્રહણ અંધત્વ થઈ શકે છે. પ્રકાશના સંપર્કોમાં રેટિના એટલે કે આંખના પાછળના ભાગમાં કોષોને નુકસાન થઈ શકે છે અથવા તો નાશ પણ કરી શકે છે. આથી ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે ન જોવું જોઈએ. પરિપથમાં વિદ્યુત સ્વિચ શા માટે મૂકવામાં આવે છે? તો પરિપથમાં વિદ્યુત સ્વિચનો ઉપયોગ તેની સાથે જોડાયેલા વિદ્યુત ઉપકરણોને ચાલુ કરવા અથવા તો બંધ કરવા માટે થાય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, તમારી આસપાસ મળી આવતી વસ્તુઓમાંથી નીચે આપેલી વસ્તુઓનું નિર્માણ કેવી રીતે કરશો? એમાં પિન હોલ કેમેરા, તો એમાં સાધન સામગ્રીમાં જરૂર પડશે બે સહેજ નાના મોટા ખોખા, ચપ્પુ, ડ્રેસિંગ પેપર અને કાળું કપડું. જોઈએ પદ્ધતિ, તો બે એવા ખોખા લો કે જેથી એક ખોખું વચ્ચે કોઈ પણ જગ્યા રહ્યા વગર બીજાની અંદર સરકી શકે. બંને ખોખાની એક બાજુને કાપી નાખો. મોટા ખોખાની જે બાજુ કાપી છે તેની વિરુદ્ધ બાજુ ઉપર બરોબર વચ્ચે એક નાનું કાણું પાડો. નાના ખોખામાં વચ્ચેથી પાંચથી છ સેન્ટીમીટરનો ચોરસ કાપી લો. ખોખામાં ખોખાના આ ખુલ્લા ચોરસને ટ્રેસિંગ પેપરથી ઢાંકી દો. નાના ખોખાના છિદ્રવાળા મોટા ખોખાની અંદર એવી રીતે સરકાવો કે જેથી ટ્રેસિંગ પેપરવાળી બાજુ અંદરની તરફ ખસે. તમારો પિનહોલ કેમેરો ઉપયોગ માટે તૈયાર છે. આ રીતે પિનહોલ કેમેરા વડે વસ્તુઓના પ્રતિબિંબ જોવા માટે તેનો ઉપયોગ થતો હોય છે. અને પિનહોલ કેમેરાને પકડીને નાના ખોખાની ખુલ્લી બાજુમાંથી જુઓ. હવે તમારું માથું અને પિનહોલ કેમેરાને ઢાંકવા માટે કાળા કાપડનો ઉપયોગ કરી શકો છો. હવે થોડા અંતરે સૂર્યના તડકામાં રહેલા પદાર્થો જેમ કે વૃક્ષ કે ઇમારતને પિનહોલ કેમેરામાં જોવાની કોશિશ કરો. જ્યાં સુધી બીજા છેડે લગાવેલા ટ્રેસિંગ પેપર ઉપર ચિત્ર સ્પષ્ટ જોવા ન મળે ત્યાં સુધી નાના ખોખાને આગળ કે પાછળ ખસેડો. ત્યાર પછી બીજું, સાદો વિદ્યુત પરિપથ. તો વિદ્યુત કોષના બંને છેડા વાયર વાહક તાર માફકે બલ્બના બંને છેડા સાથે જોડવાથી તૈયાર થતા વિદ્યુત પરિપથને સાદો વિદ્યુત પરિપથ કહે છે. આકૃતિ તમને દર્શાવેલી હતી. અને સાદા વિદ્યુત પરિપથમાં એક વિદ્યુત કોષ, બે વાયર અને બલ્બનો ઉપયોગ લેવાય છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તેમને જોડવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય છે અને બલ્બ પ્રકાશિત થાય છે. વિદ્યુત કોષનો કે બલ્બનો કોઈ એક છેડો છૂટો કરવાથી વિદ્યુત પરિપથ અપૂર્ણ થાય છે, આથી બલ્બ પ્રકાશિત થતો નથી. ત્યાર પછી જોઈએ વિદ્યુત સ્વિચ. એમાં સાધન સામગ્રી આપી છે બે ડ્રોઈંગ પિન, સેફ્ટી પિન, બે વાયર, એક નાની થર્મોકોલની શીટ. હવે પદ્ધતિ આપણને આપી છે, તો સેફ્ટી પિન અને એક ડ્રોઈંગ પિન લો. સેફ્ટી પિનની રિંગમાં એક ડ્રોઈંગ પિન ભરાવી થર્મોકોલની શીટ ઉપર ચોંટાડી દો. ખાતરી કરો કે સેફ્ટી પિન સરળતાથી ફરી શકે છે. હવે બીજી ડ્રોઈંગ પિનની થર્મોકોલની શીટ ઉપર એવી રીતે લગાવો કે સેફ્ટી પિનનો સ્વતંત્ર છેડો તેને સ્પર્શ કરી શકે. આ રીતે જોડાયેલા સેફ્ટી પિન એ તમારી સ્વિચ છે. હવે વિદ્યુત બલ્બ તથા સ્વિચને આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ જોડીને વિદ્યુત પરિપથ બનાવો. સેફ્ટી પિનને એવી રીતે ફેરવો કે તેનો સ્વતંત્ર છેડો બીજી ડ્રોઈંગ પિનને અડકે. આ વખતે બલ્બને જુઓ. હવે સેફ્ટી પિનને એક ડ્રોઈંગ પિનથી દૂર કરી અને શું બલ્બ પ્રકાશિત થાય છે તે જુઓ. તો એમાં અવલોકન અને સમજૂતી આપણને આપી છે. બે જ્યારે સેફ્ટી પિન અને બંને ડ્રોઈંગ પિનને સ્પર્શ કરે છે ત્યારે તે બંને ડ્રોઈંગ પિનની વચ્ચેના ખાલી સ્થાનની પૂર્તતા કરે છે. આવી પરિસ્થિતિને સ્વિચ ઓન કહે છે. જ્યારે સેફ્ટી પિનને ડ્રોઈંગ પિનથી દૂર કરતા ડ્રોઈંગ પિનની વચ્ચેની ખાલી જગ્યા બંધ થતી નથી. આવી સ્થિતિને સ્વિચ ઓફ કહે છે. જોઈએ નિર્ણય. સ્વિચનો ઉપયોગ પંખા, લાઇટો કે અન્ય ઉપકરણો ચાલુ કરવા તથા જરૂર ન હોય ત્યારે સ્વિચ ઓફ કરી અને તેમને બંધ કરવા માટે થાય છે. ત્યાર પછી છે પેરિસ્કોપ. તમારા ગણિતના પ્રકરણ સમિતિમાં તમે એક રસપ્રદ સાધન કેલિડોસ્કોપ બનાવ્યો છે, જે પરાવર્તનનો ઉપયોગ કરે છે. તો હવે ચાલો પેરિસ્કોપ બનાવીએ, જે ખૂણાઓથી થતા પરાવર્તનના ઉપયોગ વસ્તુઓ જોવા કરે છે. તમારા એક મિત્રને અરીસો હાથમાં પકડી અને વર્ગના દરવાજાની એક બાજુએ ઓસરીની અંદર ઊભા રહેવાનું કહો. બીજા મિત્રને પણ અરીસો પકડી અને વર્ગમાં દરવાજાની બાજુમાં વચ્ચે ઊભા રહેવાનું કહો. અને હવે તમારા મિત્રના અરીસા એવી રીતે ગોઠવવાનું કહે કે જેથી વર્ગખંડની અંદર ઊભેલા રહી તમને ઓસરીમાં રહેલી કોઈ પણ વસ્તુ દ્રશ્યમાન થાય. આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે ઝેડ આકારના ખોખામાં બે અરીસા ગોઠવી અને આવું સાદું પેરિસ્કોપ જે છે તે આપણે બનાવી શકીએ છીએ. ત્યાર પછી છે સાદી વિદ્યુત ટોર્ચ. તો એમાં સાધન સામગ્રીમાં આવશે વિદ્યુત કોષ, બલ્બ, એક વાયર અને ચપ્પુ. હવે એની પદ્ધતિ જોઈએ તો વિદ્યુત કોષ, બલ્બ અને એક વાયરનો ટુકડો લો. વાયરના બંને છેડા પરથી ચપ્પાની મદદથી પ્લાસ્ટિકને દૂર કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ વાયરના એક છેડાને બલ્બના ધાતુના ઢાંચાની ચારે બાજુ વીંટાળો. વાયરના બીજા છેડાને રબર બેન્ડની મદદથી વિદ્યુત કોષના ત્રણ ટર્મિનલ સાથે જોડો. હવે બલ્બની આધારની બલ્બના આધારની ધાતુની અણી એટલે કે તેનો ટર્મિનલ વિદ્યુત કોષના ધન ટર્મિનલ પર મૂકો અને બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં તે જુઓ. હવે બલ્બને વિદ્યુત કોષના ટર્મિનલથી હટાવો. શું બલ્બ હજુ પ્રકાશિત છે? અવલોકન. બલ્બને વિદ્યુત કોષના ટર્મિનલ સાથે અડકાડતા વિદ્યુત પરિપથ પૂર્ણ બને છે, આથી બલ્બ પ્રકાશિત બને છે. બલ્બને વિદ્યુત કોષના ટર્મિનલથી દૂર હટાવતા વિદ્યુત પરિપથ અપૂર્ણ બને છે, આથી બલ્બ પ્રકાશિત રહેતો નથી. નિર્ણય. સ્વિચનું કાર્ય છે વિદ્યુત પરિપથને પૂર્ણ કરવો અને જરૂર પડશે તો વિદ્યુત પરિપથને અપૂર્ણ બનાવવો. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, વનસ્પતિનું જલીય અનુકરણ સમજાવો. તો જલીય વનસ્પતિના અનુકૂલનો નીચે મુજબ છે. જલીય વનસ્પતિઓનું મૂળ તંત્ર અલ્પ વિકસિત હોય છે. મૂળ કદમાં નાના હોય છે અને તેમનું કાર્ય વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું છે. વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. આથી પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસિત થાય છે. વનસ્પતિના પર્ણ અને ફૂલો પાણીની સપાટી ઉપર તરતા હોય છે. કેટલીક જલીય વનસ્પતિઓ પાણીમાં સંપૂર્ણ ડૂબેલી હોય છે. આવી વનસ્પતિના તમામ ભાગ પાણીની અંદર વિકસે છે. કેટલીક વનસ્પતિના પર્ણો સાંકડા અને પાતળા પટ્ટી જેવા હોય છે. તે વહેતા પાણીમાં વળી શકે છે. કેટલીક ડૂબેલી રહેતી વનસ્પતિઓમાં પણ એટલા વિભાજિત હોય છે કે પાણી તેને કંઈ જ નુકસાન પહોંચાડ્યા વગર તેમાંથી વહન પામતું હોય છે. ત્યાર પછી બીજું, માપનના પ્રમાણિત એકમની જરૂરિયાત જણાવો. તો એ તમે જોઈ શકો છો કે અહીંયા આપણને દર્શાવેલી છે. ત્યાર પછી ત્રીજું, વર્તુળાકાર ગતિ એક ઉદાહરણ દ્વારા સમજાવો. તો દોરી વડે બાંધેલ પથ્થરને હાથ વડે ગોળ ગોળ ફેરવતા તે વર્તુળાકાર ગતિ કરે છે. આ ગતિમાં પથ્થરનું અંતર તમારા હાથથી સમાન રહે છે. આ પ્રકારની ગતિને વર્તુળાકાર ગતિ કહે છે. વીજળીના પંખાના પાંખિયાની ગતિ એ વર્તુળાકાર ગતિ છે.
ચોથું, પારદર્શક પદાર્થ કોને કહેવાય તે ઉદાહરણ દ્વારા સમજાવો. તો જે પદાર્થમાંથી પ્રકાશ અંશતઃ પસાર થઈ શકે તેને પારભાષક પદાર્થ કહે છે. આરપાર જોતા વસ્તુ અસ્પષ્ટ દેખાય છે. ઉદાહરણ તરીકે દૂધિયો કાચ, ડહોળું પાણી અને વીણીયો કાગળ. વિદ્યુત કોષની સમજ આપો. તો ધાતુના પાત્રમાં રાસાયણિક પદાર્થો ભરેલા હોય છે. તેના ઉપયોગ તેના ઉપરના ભાગે ધાતુની ટોપી જેવો ભાગ છે જે ધન ટર્મિનલ કહેવાય અને નીચેના ભાગે ધાતુની સળંગ તકતી હોય છે જેને આપણે ઋણ ટર્મિનલ તરીકે ઓળખીએ છીએ. વિદ્યુત કોષમાં સંગ્રહિત રાસાયણિક પદાર્થો વીજળી ઉત્પન્ન કરે છે. જ્યારે તેમાંના રાસાયણિક પદાર્થો વપરાઈ જાય ત્યારે વિદ્યુત કોષ વીજળી પેદા કરવાનું બંધ કરે છે. હવે તે નકામો બને છે. નકામા વિદ્યુત કોષને સ્થાને નવો વિદ્યુત કોષ બદલવો પડે છે અને વિદ્યુત કોષ વિદ્યુતના સ્ત્રોત તરીકે ઘડિયાળમાં, એસીના રિમોટ કંટ્રોલમાં, કેમેરામાં તથા ટોર્ચની અંદર વપરાય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર, જોડકા જોડો. માછલી તો એને ઝાલર હોય છે, અળસિયું ચામડી. દરિયા કિનારો તો કરચલો અને શંખ, ઘાસના મેદાનો તો વાઘ અને હરણ. ત્યાર પછી છે વરાળ યંત્ર તો આગગાડી, જળમાર્ગ તો હોડી, પ્રકાશિત તો આગિયો, અપ્રકાશિત તો છત્રી, પેન્સિલ તો વિદ્યુત અવાહક, તાંબાનો તાર તો વિદ્યુત સુવાહક. મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજની ધોરણ છની વિજ્ઞાન અને સંસ્કૃત વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને એક વોટ્સઅપ નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો, જે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો અવશ્ય આ જે નંબર છે તેના ઉપર કોન્ટેક્ટ કરીને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી લેજો. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું, વનસ્પતિ ઉત્તેજના અને પ્રતિચાર આપે છે તે જાણવા તમે કઈ પ્રક્રિયા કરશો? તો જો કુંડામાં ઉગેલો ટટ્ટાર છોડ અહીંયા તમે જોઈ શકો છો, આપણને આકૃતિ પણ આપેલી છે. ત્યાર પછી એની પદ્ધતિ, અવલોકન અને નિર્ણય આપણને અહીંયા દર્શાવેલા છે. તો આ પ્રમાણે આપણે લખી શકીએ. બીજું, કોઈ પણ વક્રરેખાની લંબાઈનું માપન કેવી રીતે કરશો? તો એ પણ તમે જોઈ શકો છો, અહીંયા ઉત્તર આપણને આપેલો છે. ત્યાર પછી ત્રીજું, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે કેવી રીતે નક્કી કરશો? તો પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરવું. સાધન સામગ્રી એક સરખા માપના ત્રણ પૂઠા, મીણબત્તી, પાતળો સળિયો. આકૃતિ અહીંયા આપણને આપેલી છે. ત્યાર પછી પદ્ધતિ પણ અહીંયા આપણને દર્શાવવામાં આવેલી છે. ત્યાર પછી તેનું અવલોકન અને નિર્ણય પણ દર્શાવેલો છે. ત્યાર પછી જોઈએ ચોથો સવાલ, કોઈ પણ પદાર્થ અપારદર્શક છે કે કેમ તે કઈ રીતે નક્કી કરશો? તો અહીંયા આપણને જોઈ શકો છો પદાર્થો દર્શાવેલા છે. ત્યાર પછી પદાર્થોની પારદર્શકતા જે છે તે કોષ્ટકની અંદર દર્શાવેલી છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા જે નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. નિર્ણય પણ અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી પાંચમો સવાલ, કોઈ પદાર્થ વિદ્યુત સુવાહક છે કે નહીં તે કેવી રીતે નક્કી કરશો?
તો સર્વપ્રથમ તેનો હેતુ આપેલો છે અને અહીંયા આપણને સાધન સામગ્રીઓ આપેલી છે. ત્યાર પછી એની પદ્ધતિ આપણને અહીંયા દર્શાવેલી છે અને અવલોકનની અંદર સ્પષ્ટ આપણને અહીંયા દર્શાવ્યું છે અને એનો નિર્ણય પણ અહીંયા આપણને આપેલો છે. તો આ રીતે આ સમગ્ર સોલ્યુશન જે છે તે આપણે કરી શકીએ મિત્રો. તો આપણે dhoran છનું જે આ વિજ્ઞાન વિષયનું, તો એ રીતે સંસ્કૃત વિષયનું પણ સંપૂર્ણ સોલ્યુશન જે છે તે બની ચૂક્યું છે, જેની લિંક પણ વિડીયોની પીડીએફની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો અને આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, કારણ કે પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનો છે. તો અવશ્ય આ વીડિયો જે છે તે જોઈ લેજો અને પીડીએફ પણ મેળવી લેજો.